નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારું યુટ્યુબ ચેનલ doctor24x7. હું છું ડૉક્ટર સંજય ચૌહાણ. ફરી વખત એક બહુ અગત્યનો પોઈન્ટ લઈને તમારી પાસે આવી ગયો છું. ઘણી વખત આપણે ડૉક્ટર પાસે જતા હોઈએ અથવા ડૉક્ટર આપણને ઘણી વખત અમુક રિપોર્ટો કરાવ્યા પછી કહેતા હોય છે કે તમારું Sugar એકદમ બોર્ડર લાઇન છે, એના માટે એક HbA1c report આપણે કરાવતા હોઈએ છીએ અને એ રિપોર્ટ આવ્યા પછી પણ ડૉક્ટર આપણને એવું કહેતા હોય છે કે તમે પ્રી ડાયાબિટીક સ્ટેજમાં છો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જાણવાનો પ્રયત્ન કરશું કે પ્રી ડાયાબિટીક સ્ટેજ શું છે, ડાયાબીટીશ શું છે. Prediabetes છે તો પ્રી ડાયાબિટીસમાંથી ડાયાબીટીશ થતું કઈ રીતના અટકાવી શકાય અને જો ડાયાબીટીશ આવી ગયું તો પછી એમાં કઈ કાળજી રાખવી, કઈ દવા ચાલુ કરવી અથવા તો દવા નહીં ચાલુ કરવી, કેટલા ટાઈમ સુધી દવા લેવી, ડાયાબીટીશ સંપૂર્ણપણે ટ્રીટ થઈ જશે કે નહીં થાય અથવા તો જિંદગીભર દવા લેવી પડશે કે કેમ, આ બધા પોઈન્ટ પર આજે આપણે ચર્ચા કરવાના છીએ. છતાં પણ પોઈન્ટ પર જતાં પહેલાં એકવાર જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, શરૂ કરીએ આપણે આજનો ટોપિક કે ડાયાબીટીશ. ડાયાબીટીશ ફક્ત એક બીમારી જ નહીં પણ પોતાની સાથે સાથે એક કરતાં ઘણી બધી બીમારી આપણા શરીરમાં એન્ટર કરવાવાળી બીમારી છે. ડાયાબીટીશ એક ક્રોનિક પ્રકારની બીમારી છે કે જે શરીરમાં ઘણા બધા કોમ્પ્લિકેશન ઊભા કરતી હોય છે. ડાયાબીટીશ એક એવી બીમારી છે કે જેમાં અમુક સમયે આપણા શરીરમાંથી જે ઇન્સ્યુલિન તત્વ બનતું હોય છે એ તત્વ બંધ થઈ જાય અને જે Sugar ગાળવાની પ્રક્રિયા હોય, Sugar બાળવાની પ્રક્રિયા હોય એ બંધ થઈ જાય અને Sugar લેવલ ઉપર જતું હોય છે, જેને આપણે ડાયાબીટીશ કહેતા હોઈએ છીએ. ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે કે ઇન્ડિયન હેલ્થ મિનિસ્ટ્રીના સર્વે અનુસાર 2024માં લગભગ 80 મિલિયન જેટલા લોકો ડાયાબિટીસથી પીડાય છે કે જેને કોઈ પણ લક્ષણો ડેવલપ થયા નહીં હતા અને એક્સિડન્ટલી એમને ઘણી વખત ડૉક્ટર પાસે ગયા હોય અને રૂટીન રિપોર્ટ કરાવ્યા હોય અને આવા રિપોર્ટમાં એમને ખબર પડી હોય કે ડાયાબીટીશ આવી ગયેલી હોય છે અને જ્યારે એમને ડાયગ્નોસ થાય ડાયાબીટીશ એ સમયે ઘણું મોડું થઈ જતું હોય છે અને આ સમયે પેશન્ટ પૂરેપૂરું દવા ઉપર ડિપેન્ડ થઈ જતું હોય છે. એટલે ડાયાબીટીશ માટે ખાસ કાળજી રાખવી અને રૂટીન રિપોર્ટ કરાવવા જરૂરી હોય છે, જેનાથી આપણે ડાયાબિટીસથી બચી શકીએ. ઘણી વખત ઉંમર સાથે કોઈ પણ નાના મોટા લક્ષણો દેખાય અથવા તો નાની મોટી બીમારી થાય એ સમયે આપણે ડૉક્ટર પાસે જતા હોઈએ છીએ અને એ સમયે ડૉક્ટર અમુક રિપોર્ટની સાથે આપણો શુગરનો રિપોર્ટ પણ કરાવતા હોય છે અને ત્યારે ડાયરેક્ટલી અથવા ઇનડાયરેક્ટલી આપણને ખબર પડતી હોય છે કે આપણા શરીરમાં શુગરનું પ્રમાણ વધતું જાય છે. તો મિત્રો, જ્યારે તમારા રિપોર્ટ થઈ જાય અને ડૉક્ટર તમારા રિપોર્ટ જોઈને ઘણી વખત તમને કહેતા હોય છે કે તમને ડાયાબીટીશ નથી પણ તમારું Sugar એકદમ બોર્ડર લાઇન ઉપર છે, એટલે કે તમે પ્રી ડાયાબિટીક સ્ટેજમાં છો. તો આવા સમયે આપણા મનમાં એક પ્રશ્ન થતો હોય કે સર, પ્રી ડાયાબિટીક એટલે શું, આ વસ્તુ શું હોય છે? તો મિત્રો, પ્રી ડાયાબીટીસ એક એવી કન્ડિશન છે કે જસ્ટ ડાયાબીટીશ પહેલાંનો એક સ્ટેજ, એટલે પ્રી ડાયાબિટીસમાં તમારું Sugar લેવલ એટલું બધું હાઈ નથી હોતું કે તમને ડાયાબિટીક કેટેગરીમાં મૂકી શકીએ અને એટલું લો પણ નથી હોતું કે તમને આપણે નોર્મલ કન્સિડર કરી શકીએ. તો જો જ્યારે તમે આ સ્ટેજમાં હો તો અમુક લક્ષણો અને અમુક સિમ્પટમો જાણીને તમે પોતાની કન્ડિશન પોતે જાતે સેલ્ફ ઇવેલ્યુએટ કરીને પ્રી ડાયાબિટીક છો કે કેમ એ નક્કી કરી શકો છો. અને માનો કે કોઈ પણ લક્ષણ અને સેલ્ફ ઇવેલ્યુએશનના આધારે તમે પોતે નક્કી કરો કે તમે પ્રી ડાયાબિટીક સ્ટેજમાં છો, એ સમયે જો તમને ખ્યાલ આવી જાય તો અમુક પરેજી સાથે પ્રી ડાયાબિટીસમાંથી ડાયાબિટીસ થતું તમે અટકાવી શકો છો અને બહુ સ્ટ્રિક્ટ પરેજી રાખીને ઘણી વખત આને રિવર્સ પણ કરી શકતા હોવ છો. માનો કે આપણને પોતાને ખબર પડી ગઈ કે આપણે પ્રી ડાયાબિટીક સ્ટેજમાં છીએ, તો અમુક લક્ષણો અને અમુક પરેજીના આધારે આપણે ડાયાબિટીસ થતું અટકાવી શકીએ છીએ. અને માનો કે આપણે ડાયાબિટીસ કંટ્રોલ ના કરી શકીએ તો એટલીસ્ટ આપણે ડાયાબિટીસ થતું તો કંટ્રોલ કરી શકીએ છીએ, એટલા માટે ખાસ કાળજી જરૂરી છે. તો આજના વિડીયોમાં મિત્રો હું તમને એ જાણકારી આપીશ કે એક વખત Pre Diabetes કોને કહેવાય અને Pre Diabetes ડાયગ્નોઝ થયા પછી શું કાળજી રાખવી અને શું પરેજી રાખવી, દવા ચાલુ કરવી તો ક્યારે કરવી, ડાયાબિટીસ સ્ટેજ સુધી વેઇટ કરવું કે ના કરવું, આ બધી જ વિડીયોની માહિતી મિત્રો હું તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો ટ્રાય કરજો કે આજનો વિડીયો તમે પૂરેપૂરો જુઓ. તો મિત્રો, પ્રી ડાયાબિટીસના લક્ષણ શું છે એ જણાવતા પહેલાં થોડી Pre Diabetes વિશે તમને માહિતી આપી દઉં અને Pre Diabetes થવા પાછળ આપણું શરીર કેવી રીતે કામ કરે છે એ પણ થોડીક માહિતી શોર્ટમાં આપી દઉં કે ભાઈ આપણા શરીરમાં જે પણ Sugar બને એ શુગરને, એક્સ્ટ્રા શુગરને બાળવા માટે એક ગ્રંથિ આવેલી છે જે સ્વાદુપિંડ નામ આપણે કહેતા હોઈએ છીએ. સ્વાદુપિંડમાંથી એક ઇન્સ્યુલિન નામનું કુદરતી તત્વ નીકળતું હોય છે જે એક્સ્ટ્રા શુગરને બાળવાનું કામ કરતું હોય છે. હવે જ્યારે ઇન્સ્યુલિન શરીરમાં બને છે ત્યારે જે એક્સ્ટ્રા Sugar છે એને ઇન્સ્યુલિન કન્ઝ્યુમ કરે છે અને સેલમાં ટ્રાન્સફર કરે છે અને એ સેલ આ એક્સ્ટ્રા શુગરને મસલ્સમાં લઈ જાય છે અને એક્સ્ટ્રા શુગરને ત્યાં બંધ કરે છે. હવે પ્રી ડાયાબિટીસમાં શું થાય છે કે પ્રી ડાયાબિટીસમાં સ્વાદુપિંડમાંથી ઇન્સ્યુલિન તો છૂટું પડે છે, પણ ઇન્સ્યુલિન છૂટા પડ્યા પછી જે ઇન્સ્યુલિનની કેપેસિટી જે એબ્સોર્બ Sugar કરવાની છે એ કેપેસિટી થોડી ઓછી થઈ જાય છે અને જે સેલમાં ટ્રાન્સફર કરવાનું હોય છે શુગરને એ એક્સ્ટ્રા Sugar છે પૂરેપૂરું સેલમાં ટ્રાન્સફર થતું નથી અને સેલમાં ટ્રાન્સફર થાય નહીં એટલે મસલ સુધી પૂરેપૂરું પહોંચતું નથી અને એ વસ્તુ આપણે ડાયાબિટીસના સ્વરૂપમાં બહાર દેખાય છે, જેને આપણે Pre Diabetes કહી શકીએ છીએ. તો મિત્રો, આ તો એક કન્ડિશન હતી કે જેને આપણે Pre Diabetes કહીએ છીએ, પણ હવે આપણે જાણી લઈએ કે Pre Diabetes થવા પાછળનું કારણ શું છે, કેવી રીતે થતું હોય છે. તો આ વસ્તુ પર હવે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, જેમ મેં તમને વાત કરી એ પ્રમાણે કે નોર્મલ માણસનું ફાસ્ટિંગ Sugar 80 અથવા તો 90 રહેવું જોઈએ. આ 90 Sugar એટલે શું? માનો કે કોઈ પણ સારી કન્ડિશનવાળો માણસ એક ચમચી Sugar ખાય છે તો અને એની સાથે બીજી કોઈ પણ વસ્તુ ખોરાકમાં લેતો નથી પાણી સિવાય, તો એનું ફાસ્ટિંગ Sugar 80 અથવા તો 90 આવે. આ કન્ડિશનમાં એને ઇન્સ્યુલિનની કે કોઈ જાતની જરૂર પડતી નથી અને એક ચમચી Sugar ખાધા પછી એનું બોડી લેવલનું Sugar 80 અથવા 90 આવતું હોય તો આ એક નોર્મલ Sugar છે. પણ આ ફક્ત ને ફક્ત એક ચમચી Sugar માટે છે. આખા દિવસ દરમિયાન આમ જોવા જઈએ તો આપણે 30થી 35 અથવા તો 40 ચમચી સુધીનું Sugar આપણે શરીરમાં જતું હોય છે. હવે જ્યાં 30 કે 40 ચમચીઓ આપણને પ્રશ્ન થાય કે સાહેબ, આ 30 કે 40 ચમચી આ કેવી રીતના પોસિબલ બને? તો આ સમયે હું ફક્ત ને ફક્ત જે આપણે સાદી ખાંડ છે અથવા તો સાદી Sugar છે એની વાત નથી કરતો, પણ આખા દિવસમાં જે પણ વસ્તુ આપણે ખાઈએ છીએ, જે પણ ખોરાક આપણે ખાઈએ છીએ, જે પણ કાર્બોહાઈડ્રેટ આપણે ખાઈએ છીએ, એ બધી જ વસ્તુનું લાસ્ટ પ્રોડક્ટ Sugar છે. એટલે કે આ સમયે કોઈ પણ માણસનું આખા દિવસનો જે પણ ખોરાક ખાય છે અને એ સમય ઉપર એ દરમિયાન માણસનું Sugar માનો કે 80 અથવા તો 90 ફાસ્ટિંગમાં રહે છે, એનો મતલબ એ છે કે બધી જ વસ્તુનું એક્સ્ટ્રા Sugar બંધ થઈ જાય છે અને પછી જે બોડી Sugar વધે છે એ 80 અથવા તો 90 આવે છે. આ કન્ડિશન છે સામાન્ય વ્યક્તિની. હવે પ્રશ્ન આપણને એ પણ થાય કે સર, આખા દિવસની 30થી 35 ચમચી Sugar આપણે લીધું છે સર, તો Sugar લેવલ છતાં પણ કેમ 80 અથવા 90 આવે છે, અથવા તો ઘણું બધું વધારે આવવું જોઈએ, તો શું કામ નથી આ થતું? તો મિત્રો, મેં તમને જેમ વાત કરી એ પ્રમાણે કે આપણા શરીરમાં એક સ્વાદુપિંડ નામની ગ્રંથિ હોય છે, જેમાંથી ઇન્સ્યુલિન નામનું તત્વ ઓટોમેટિક કુદરતી રીતે બનતું હોય છે. આ ઇન્સ્યુલિન શરીરમાંથી જે એક્સ્ટ્રા Sugar જે પણ છે એને પોતાની રીતે કંટ્રોલ કરી મસલ્સમાં મોકલાવીને સેલ્સમાં મોકલાવી એને બંધ કરવાનું કામ કરે છે. આ બર્નિંગ થયા પછીનું જે Sugar લેવલ આવે છે એને આપણે 80 અથવા 90 ગણતા હોઈએ છીએ. એટલે ખાસ Sugar કંટ્રોલ કરવા માટે જે કુદરતી ઇન્સ્યુલિન જે સ્વાદુપિંડમાંથી બને છે એ બહુ મહત્વની ગ્રંથિ છે અને બહુ મહત્વનો અંતઃસ્ત્રાવ છે, જે આપણું પૂરા પૂરા બોડીનું Sugar લેવલ કંટ્રોલ રાખતું હોય છે. હવે આમાં થાય છે શું, જ્યારે મને અથવા તો કોઈ પણ સામાન્ય માણસ અથવા તો તમને જ્યારે પણ ભૂખ લાગે એ દરમિયાન આપણું શરીર વધારે ને વધારે Sugar કન્ઝ્યુમ કરવા માંડે છે. હવે એમાં એવું થાય કે આપણે કોઈ પણ રીતે શરીરમાં Sugar નાખીએ તો શરીરનું કુદરતી મિકેનિઝમ એવું છે કે જ્યારે શરીરમાં એક્સ્ટ્રા Sugar થાય તો જે આપણું સ્વાદુપિંડ છે, જે પેનક્રિયાસ છે, એ પોતાની રીતે તે કુદરતી રીતે ઇન્સ્યુલિન વધારે ઉત્પન્ન કરવા લાગે છે, જેથી કરીને વધારે Sugarને આપણે બાળી શકીએ. કારણ કે ઇન્સ્યુલિનને પોતાને ખબર છે, સ્વાદુપિંડને પોતાને ખબર છે, કુદરતે આપણને એવી રીતના આપેલી છે કે Sugar છે એ કોઈ પણ રીતે આપણે જોવા જઈએ તો આપણા શરીર માટે એક ટોક્સિક સબસ્ટન્સ છે. હવે આપણું શરીર કોઈ પણ ટોક્સિક સબસ્ટન્સને પોતાની અંદર કોઈ દિવસ આવવા નહીં દે, એટલે કે આવા સમયે જ્યારે Sugar વધે એ સમયે ઇન્સ્યુલિન વધારે સિક્રેટ થઈ જાય અને એક્સ્ટ્રા Sugarને બાળીને Sugar લેવલ કંટ્રોલ કરતું હોય છે. હવે મિત્રો, એક વસ્તુ જાણીને તમને પણ શોક લાગશે કે ઇન્સ્યુલિન પોતે પણ આપણા શરીર માટે એક ટોક્સિક સબસ્ટન્સ છે. તો હવે તમને પ્રશ્ન થશે કે સર, હમણાં તો તમે કહેતા હતા કે ઇન્સ્યુલિન Sugarને બાળવાનું કામ કરે છે અને Sugarને કંટ્રોલ કરવાનું કામ કરે છે, તો ઇન્સ્યુલિન આપણા શરીર માટે કેવી રીતના ટોક્સિક હોઈ શકે? કે જ્યારે પણ કોઈ પણ માણસ વધારાનું Sugar લે અથવા તો શરીરની અંદર વધારાનું Sugar બને એ સમયે ઇન્સ્યુલિન પોતાનું સ્ત્રાવ ચાલુ કરે છે પેનક્રિયાઝમાંથી. પણ એક સમય એવો આવે છે કે ઇન્સ્યુલિન સતત પેનક્રિયાઝમાંથી સિક્રેટ થતું હોય છે અને Sugar શરીરમાં ઓછું પડતું હોય છે, પણ ઇન્સ્યુલિન સતત થયા કરે તો વધારે પડતું ઇન્સ્યુલિન થઈ જાય તો પણ જે આપણા સેલ્સ છે એની ઉપર ટોક્સિન ઇફેક્ટ કરતા હોય છે. આ સમય થાય છે શું કે પેનક્રિયાસ પોતે ઇન્સ્યુલિન બહાર કાઢે છે અને સેલ્સ પોતે ઇન્સ્યુલિન રેઝિસ્ટ કરે છે કે ભાઈ, મારે ઇન્સ્યુલિનની અત્યારે જરૂર નથી. તો આ ફેઝને આપણે કહીએ છીએ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ. એટલે કે વસ્તુ એવી બને છે, ઇન્સ્યુલિન પોતે પણ અહીંયાથી સિક્રેટ થાય છે અને આ બાજુથી સેલ પણ ધક્કો મારતું હોય છે કે મારે ઇન્સ્યુલિનની જરૂર નથી. એટલે જ્યારે પણ આ પ્રકારનો ફેઝ આવે છે જેમાં ઇન્સ્યુલિન પોતે સ્ત્રાવ થઈને વધારાનું Sugar બાળી નાખે, પણ ઇન્સ્યુલિનને સેલ ત્યાંથી પણ ધક્કો મારે છે, એટલે ઇન્સ્યુલિનનું પૂરેપૂરું કામ થતું નથી. એટલે એક બાજુ Sugar બળે છે પણ જેટલું જોઈએ એટલું બળતું નથી, એટલે બોર્ડરલાઇન Sugar આવે છે, જેને આપણે Pre Diabetes કહેતા હોઈએ છીએ. તો મિત્રો, Pre Diabetes માટેનું એનું સિમ્પલ મિકેનિઝમ આ પ્રકારનું છે કે ઇન્સ્યુલિન પોતે બને છે પણ સામેથી સેલ્સ પણ ઇન્સ્યુલિનને પાછું મોકલાવે છે અને પૂરેપૂરું Sugar બળતું નથી અને બોર્ડરલાઇન Sugar આપણા રિપોર્ટમાં આવતું હોય છે. That means કે પ્રી ડાયાબિટીક સ્ટેજ. આપણે એકદમ સામાન્ય લક્ષણ કે જે આપણા રોજિંદા જીવનમાં જોવા મળતા હોય છે, તો એવા કયા સામાન્ય લક્ષણ છે કે જેના આધારે આપણે નક્કી કરી શકીએ કે કદાચ મને ડાયાબીટીશ હોઈ શકે અથવા તો હું પ્રી ડાયાબિટીક ફેઝમાં હોઉં? તો જેમ કે કોઈ પણ કારણસર તમારા શરીરમાં કોઈ પણ ભાગ, જેમ કે સ્કિન છે, જેમ કે એલ્બોની સ્કિન છે, ની જોઈન્ટની સ્કિન છે અથવા તો આજે નક્કલની સ્કિન છે, એ કોઈ પણ કારણ વગર ધીમે ધીમે બ્લેક થવા લાગે. જેમ કે તમારી આગળ સ્કિન થોડીક બ્રાઇટ હતી તો હવે એ થોડીક બ્લેક થવા લાગે છે. એક મિત્રો, આ પણ એક વોર્નિંગ સાઇન છે કે તમે પ્રી ડાયાબિટીક સ્ટેજ તરફ જઈ રહ્યા છો. બીજી વસ્તુ કે કોઈ પણ કારણ વગર તમે પાણી પણ પૂરતું પીવો છો, વ્યવસ્થિત પેશાબ કરવા પણ જાઓ છો, પણ કોઈ પણ કારણ વગર, કોઈ પણ રીઝન વગર અચાનક તમારી પેશાબની ફ્રિકવન્સી વધી જતી હોય છે કે દિવસમાં તમે 5થી 6 વખત જતા હોય એની બદલે 8થી 10 વખત થઈ જાય, અથવા તો રાત્રે પણ તમારે સ્પેસિફિકલી 2-3 વખત જાગીને પેશાબ કરવા જવું પડતું હોય, તો આ પણ એક વોર્નિંગ સાઇન છે પ્રી ડાયાબિટીક સ્ટેજનું. એની આગળની વાત કરીએ તો કે ભાઈ, વગર કારણસર કે ટાઈમસર બધું વ્યવસ્થિત ડાયટ લેતા હોઈએ છતાં પણ એક્સ્ટ્રા ભૂખ લાગવી કે ભાઈ ગમે ત્યારે ખાવાની ઈચ્છા થઈ જવી, આ પણ એક ડાયાબિટીસની સાઇન છે. એની આગળ વાત કરીએ મિત્ર, તો કે તમારું ડાયટ બરાબર ચાલે છે, તમે ટાઈમ ટુ ટાઈમ પૂરેપૂરું ખાઈ લો છો, છતાં પણ કોઈ પણ કારણસર વગર તમને નબળાઈ ફીલ થાય છે કે સાહેબ, મને ગમતું નથી, ઊંઘ પૂરી આવતી નથી, ગમે એટલું ખાવ તો પણ મને શરીરમાં વીકનેસ રહ્યા જ કરે છે, આ પણ એક વોર્નિંગ સાઇન છે કે તમે પ્રી ડાયાબિટીક સ્ટેજમાં છો. તો જ્યારે પણ આવા અમુક કોમન લક્ષણો દેખાય તો ખાસ કરીને તમારે શુગરનો રિપોર્ટ અને સાથે સાથે 3 મહિનાનો એવરેજ Sugar એટલે કે HbA1c report કરાવીને તમારે કન્ફર્મ કરી લેવું જોઈએ કે હું ડાયાબિટીક ફેઝમાં તો નથી ને. અને પ્લસ બીજી વસ્તુ કે ઘણા લોકોનું બેઠાડું જીવન હોય છે, ટેબલ ડેસ્ક કામ કરતા હોય છે, તો વર્ક ફ્રોમ હોમ કરતા હોય છે, બેઠાડું જીવન હોય, વર્ક ફ્રોમ હોમ કરતા હોય, શરીર બહુ પણ વધારે પડતું જાડું હોય એટલે કે ઓબેસિટી હોય, પ્લસ કોઈના ફેમિલી મેમ્બરમાં એટલે કે મમ્મી અથવા પપ્પા, ભાઈ બહેનોમાં કોઈને પણ જો ડાયાબિટીસની હિસ્ટ્રી હોય તો આ વ્યક્તિએ સમયાંતરે રૂટીન શુગરના રિપોર્ટ અને HbA1c કરાવીને પોતાનું સેલ્ફ એનાલિસિસ કરીને ચેક કરતા રહેવું જોઈએ કે પોતે પ્રી ડાયાબિટીક ફેઝમાં છે કે નહીં. એટલા માટે મિત્રો, રિપોર્ટ ખાસ અગત્યના છે. પ્રી ડાયાબિટીક સ્ટેજ જાણ્યા પછી ઘણાના મનમાં એ પ્રશ્ન થતા હોય છે કે સર, અમે ચાલો પ્રી ડાયાબિટીક છીએ તો શું પ્રી ડાયાબિટીક મટાડી શકાય અથવા તો રિવર્સ કરી શકાય? તો હા મિત્રો, કે અમુક લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કરીને કદાચ પ્રી ડાયાબિટીક સ્ટેજને તમે મટાડી ના શકો, પણ એને રિવર્સ કરી શકો અથવા તો પ્રી ડાયાબિટીક સ્ટેજમાંથી ડાયાબિટીસ થતું અટકાવી શકાય. જેના માટે મિત્રો, શરૂઆતમાં વાત કરું તો મેઇનલી લાઇફસ્ટાઇલ મોડિફિકેશન. મેં મારા આગળના વિડીયો કોલેસ્ટ્રોલમાં પણ લાઇફસ્ટાઇલ મોડિફિકેશન ઉપર બહુ વધારે પડતું તે ભાર આપેલો છે. એટલે આ વસ્તુમાં પણ હું તમને એ જ કહેવા માંગીશ કે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન પ્રી ડાયાબિટીક સ્ટેજમાં પણ ઘણું જ મહત્વનું છે. જેમ કે તમે ખોરાકમાં વધારે પડતો કાર્બનો પ્રયોગ ટાળો, એક્સ્ટ્રા શુગરનો ઇન્ટેક બિલકુલ ઘટાડી દો, જેથી કરીને એક્સ્ટ્રા બોડી જે Sugar વધે છે એ વસ્તુ વધશે નહીં અને તમે પ્રી ડાયાબિટીક ફેઝને ત્યાંથી રિવર્સ કરી શકશો અથવા તો એ જગ્યાએથી તમે ડાયાબિટીસ સ્ટેજમાં જતા અટકી જશો. આની સાથે સાથે જો તમે કોઈ પણ એક્ટિવિટી ના કરતા હોય તો રૂટીન લાઈફમાં રેગ્યુલર ચાલવું, જીમ કરવું, જેટલું બને એટલું પાણી વધારે પીવું, કઠોળની માત્રા વધારવી, ઘઉંનું પ્રમાણ ઘટાડવું, ઘઉંની બદલે તમે બાજરો અથવા તો જુવાર યુઝ કરી શકો છો, ભાતનું પ્રમાણ બિલકુલ ઓછી કરી દેવું, ગળપણવાળા પદાર્થ શક્ય હોય ત્યાં સુધી ઓછા ખાવા, પાણીવાળા ફ્રૂટ અને રેસાવાળા ફ્રૂટનો વધારે ખોરાકમાં ઉપયોગ કરવો. આ બધી વસ્તુને કાળજી રાખીને તમે પ્રી ડાયાબિટીસમાંથી ડાયાબિટીસ ફેઝમાં જતા અટકી શકો છો. જો તમે પ્રી ડાયાબિટીક ફેઝમાં હોવ અને અહીંયાથી તમે Sugar કંટ્રોલ કરવાનું ચાલુ કરી દો તો હું એવું માનું છું કે મોટાભાગે આ પ્રકારના કેસમાં કોઈ પણ મેડિસિનની જરૂર પડતી નથી. એટલે મિત્રો, ખાસ લાઇફસ્ટાઇલ મોડિફિકેશન બહુ અગત્યની વસ્તુ છે. તો મિત્રો, આજે આપણે વાત કરી pre diabetic phase. Pre diabetic phase એટલે કે ના તો તમે ડાયાબિટીસમાં છો અથવા તો ના તો તમારું Sugar નોર્મલ છે. આ કન્ડિશનને આપણે પ્રી ડાયાબિટીસ કહેતા હોઈએ. પ્રી ડાયાબિટીસ થઈ જાય તો એના લક્ષણો શું હોય છે, એને કેવી રીતના કંટ્રોલ કરી શકીએ અને કેવી રીતના રિવર્સ કરી શકીએ, આ બધા પોઈન્ટ ઉપર આજે આપણે ચર્ચા કરી છે. જો મિત્રો, આ વિડીયો તમને ઉપયોગી અને માહિતીપ્રદ લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.